સુરતના સિટી લાઇટ વિસ્તારમાં આવેલા અણુવ્રત દ્વાર ઓવરબ્રિજ પર ગંભીર ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ઓવરબ્રિજના એક પિલરમાં મોટી તિરાડો પડવા સાથે અંદરના લોખંડના સળિયા ખુલ્લા દેખાઈ રહ્યા છે. ઓવરબ્રિજ 2016માં 55 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. આ બ્રિજનું 9 વર્ષમાં જ 7 કરોડના ખર્ચે રિહેબિલિટેશન કરવું પડ્યું હતું. ત્યારે બ્રિજના પિલરમાં તિરાડો દેખાતા વાહન ચાલકો અને સ્થાનિકોમાં ભય ફેલાયો છે. આ મામલે બ્રિજના નિર્માણમાં સંકળાયેલી એજન્સીઓ અને અધિકારીઓની કામગીરી પર ગંભીર સવાલો ઊભા થયા છે. જો સમયસર કામગીરી ન થઈ તો ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના સર્જાય તેવી ભીતિ છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા વર્ષ 2016માં બનાવવામાં આવેલા અણુવ્રત દ્વારનો આજે ફ્લાયઓવર બ્રિજ છે તે 9 વર્ષમાં જ જર્જરિત થયો હોય તે પ્રકારના દ્રશ્યો છે સામે આવી રહ્યા છે. કહેવાનું કારણ એવું છે કે પાલિકા દ્વારા 2016માં બીઆરટીએસ પ્રોજેક્ટ અંતર્ગત 55 કરોડના ખર્ચે અણુવ્રત દ્વાર પર આજે બ્રિજ છે બનાવવામાં આવ્યો હતો. મહત્વની વાત એ છે કે આ બ્રિજ બન્યાને માત્ર આજે 9 વર્ષનો સમય થયો અને 9 વર્ષમાં જ આ બ્રિજનું રિપેરિંગ કામ એક વખત કરવામાં આવ્યું. 55 કરોડના ખર્ચે આ બ્રિજ બન્યો હતો અને ત્યારબાદ 7 કરોડના ખર્ચે આ બ્રિજનું આજે રિહેબિલિટેશન કામ જે છે તે કરવામાં આવ્યું હતું. એટલે કે અમુક અમુક જગ્યા ઉપર જે રિપેરિંગ હતું તે કરવામાં આવ્યું હતું, પરંતુ ફરીથી આ બ્રિજના જે પિલરો છે તે જર્જરિત હોય તે પ્રકારના દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. આજે કાટમાળ જે જોઈ શકો છો, આજે તમામ આજે કાટમાળ છે તે કાટમાળ અહીંયાથી આજે બ્રિજમાંથી પિલરમાંથી છૂટો પડી ચૂક્યો છે. આ ઉપરાંત આજે અહીંયાનો અન્ય જે કાટમાળ છે તે પણ પાવડરની જેમ ખરતો હોય તેવું સ્પષ્ટપણે અહીં લાગી રહ્યું છે. બીજી તરફ હું જે દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે જે પિલરનું કામ એટલું નબળું થઈ ગયું છે કે જેમ ઢોલ વાગતો હોય તે પ્રકાર આ પિલર વાગી રહ્યો છે. હું અવાજ સંભળાવવાનો પ્રયાસ કરીશ. આ જોઈ શકો છો કે આ ઢોલની જેમ આ પિલર છે આખો વાગી રહ્યો છે અને આ અંદર જાણે કોઈ પણ પ્રકારની સિમેન્ટ કોન્ક્રીટની વસ્તુઓ જ ન હોય તે પ્રકારે આ બ્રિજ છે તેનો પિલર જર્જરિત થઈ ગયો છે. અત્યારે લોકો સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓ શું કહેવા માંગે છે. શું કહેશો, આ બ્રિજ છે 9 વર્ષમાં જર્જરિત થઈ ગયો છે, પિલરમાં તિરાડો છે, કેટલું જોખમકારક?
જોખમકારક છે. બ્રિજ તૂટવાની શક્યતા બી થઈ શકે, એનું ક્વોલિટી પર ઇસ્યુ થઈ શકે.
કેટલો ડર લાગે વાહન ચલાવતા?
ડર તો લાગે વાંધો.
પાલિકાની કામગીરી બાબતે શું કહેશો?
મે બી ક્વોલિટી વર્ક કરવું જોઈએ હજુ.
ચોક્કસથી, એટલે કે ક્વોલિટી વર્ક છે તે કરવું જોઈએ તે પ્રકારના સવાલો છે તે અહીં ઊભા થઈ રહ્યા છે. ફરીથી હું તમને બતાવવાનો પ્રયાસ કરીશ કે આ જે બ્રિજ છે તેનો જે પિલર છે તે પાવડરની માફક અહીં જે છે તે બહાર આવી રહ્યા છે. સિમેન્ટ, જાણે આ સિમેન્ટ જ ના હોય તે પ્રકારે આ જે પાવડર જ લગાવવામાં આવ્યો હોય તે પ્રકારના દ્રશ્ય છે તે હાલ અહીં જોવા મળી રહ્યા છે. આજે લોખંડના જે સળિયાઓ અહીંયા ઉપયોગમાં લેવાયા હતા તે સળિયાઓ જોઈ શકો છો અને તમામ જે આજે કોન્ક્રીટ છે તે પાવડરની માફક અહીં છે બહાર આવી રહ્યું છે. અને આ જોઈ શકો છો, અવાજ પરથી જ એવું લાગે જાણે ઢોલ વગાડવામાં આવતો હોય તે પ્રકારે આ બ્રિજ છે તે જવાબ આપી ગયો હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. હાલ તો અણુવ્રત દ્વારનો આ બ્રિજ છે બન્યાના 9 વર્ષ જ થયા છે અને તેનો પિલર છે તે ખૂબ જર્જરિત થઈ ગયો છે. અંદરનો જે સિમેન્ટની વચ્ચે જે સળિયા મૂકવામાં આવ્યા હોય છે તે પણ કાટી ગયા હોય તે પ્રકારની હાલતમાં અહીં જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે જે 9 વર્ષના સમયમાં જ આ બ્રિજને એક વખત રિપેરિંગ કરવો પડ્યો. રિપેરિંગ કર્યા બાદ પણ જર્જરિત હોય તેવું હાલ આજે લાગી રહ્યું છે. બીજી તરફ જે કોન્ટ્રાક્ટર છે તેની કામગીરીને લઈને પણ અનેક સવાલો છે ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે સુરતનો મહાનગરપાલિકાનો બ્રિજ સેલ આ બાબતે શું કાર્યવાહી કરે છે. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્રો પાપરા, news capital, Surat.